વડોદરાની ઓળખ એટલે આપણા ગરબા. ઇન્ડિયન મેડિકલ એસોસિએશન (IMA Vadodara) બીજા વર્ષે પણ ઉજવાશે નવરાત્રી. વડોદરા શહેરમાં ઠેર ઠેર યોજવામાં આવતા ગરબા આયોજકો દ્વારા ગરબાની તૈયારીઓ ચાલુ કરી દેવામાં આવી છે, જેમાં ખાસ કરીને જે મોટા ગરબા હોય છે તે લોકો દ્વારા ભૂમિપૂજનનો કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે. ત્યારે આજે વડોદરા શહેરના ગરબા એટલે કે ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના બીજા વર્ષે પણ ડોક્ટર સેલ દ્વારા ગરબાનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. સાથે જ એક સુંદર ઉદ્દેશની સાથે આ ગરબા આ વખતે આયોજન કરવામાં આવ્યું છે. એસોસિએશનના પ્રમુખ ડોક્ટર મિતેશ શાહ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ વર્ષે એક વિશેષ ઉદ્દેશ સાથે ગરબાનું આયોજન થઈ રહ્યું છે. IMA Vadodara દ્વારા સો સ્પેશિયલ બાળકોને તેમના ભણતર, તબીબી અને સામાજિક જરૂરિયાતમાં સપોર્ટ કરવામાં આવશે. સાથે જ અહીં દસ હજાર જેટલા ખેલૈયાઓ રમી શકે તેવું મેદાનની વ્યવસ્થાની સાથે જ પાંચ હજાર લોકો બેસી શકે, ગરબાનો આનંદ માણી શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. સાથે જ ફાયરને લગતી તેમજ અન્ય તબીબી સેવાઓ પણ ગરબાના દસે દસ દિવસ ઉપલબ્ધ રાખવામાં આવશે તેવું ગરબાના પ્રમુખ ડોક્ટર મિતેશ શાહ દ્વારા જણાવવામાં આવ્યું હતું.
બે હજાર ત્રેવીસમાં ઇન્ડિયન મેડિકલ એસોસિએશને નવલી નવરાત્રિ મહોત્સવનું આયોજન સ્ટાર્ટ કરેલું. આ બે હજાર ચોવીસમાં ફરીથી નવલી નવરાત્રિ મહોત્સવ કરી રહ્યું છે. ઇન્ડિયન મેડિકલ એસોસિએશન આ વખતે વડોદરા શહેરના વિવિધ એસોસિએશન, જેમાં કે medical student network, junior doctor association, સાથે સાથે સમસ્ત વૈષ્ણવ વણિક પરિવાર, યુગશક્તિ પરિવાર અને physiotherapy association, Ayurvedic association, homeopathic association અને ડેન્ટલ એસોસિએશન, આ બધા જ એસોસિએશનના સાથે રાખી અને ભવ્ય ગરબાની ઉજવણી કરી રહ્યું છે.
સંગીતકાર કોણ?
મારી સાથે જ ઊભા છે નિલેશભાઈ પરમાર, જેમને વડોદરા શહેરે વેલ્વેટ વોઇસ ઓફ વડોદરા એવું બિરુદ આપેલું છે. આ વખત બે હજાર ત્રેવીસમાં પણ નિલેશભાઈ અમારી સાથે હતા, બે હજાર ચોવીસમાં પણ એ અમારી સાથે રહેશે અને આગામી સમયમાં પણ એ અમારી સાથે જ રહેશે.
ગ્રાઉન્ડની ક્ષમતા કેટલી રહેશે?
ગ્રાઉન્ડની કેપેસિટી અત્યારે દસ હજાર ખેલૈયા એકસાથે ગરબા કરી શકે અને પાંચ હજાર લોકો બેસી શકે એવી વ્યવસ્થા કરેલી છે.
પાર્કિંગની વ્યવસ્થા?
નવરાત્રિનું આયોજન કરી રહ્યા છે, કયા પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવી છે?
જ્યાં યુગ નવલી નવરાત્રિ મહોત્સવ જે આયોજન કરી રહ્યા છે એનું બેઝિક મેઇન ઉદ્દેશ્ય અમારો દિવ્યાંગ બાળકોને જે અમે દત્તક લીધેલા છે એ બાળકોને શિક્ષિત શિક્ષિત સામાજિક સ્ટેબિલિટી આપવા માટે, એ લોકોને મેડિકેશન્સ આપવા માટે અમે આ ગરબાનું આયોજન કરેલું છે. આ ગરબામાં દરેક જગ્યાએ એટલે કે ફૂડ ફેસ્ટિવલનું પણ એક આયોજન કરેલું છે. ખેલૈયાઓ માટેની અલગ જગ્યાઓની વ્યવસ્થા પણ કરેલી છે.
અમે સેફ્ટી અને સિક્યુરિટી માટે બાઉન્સર્સ છે, અમે ફાયરની એનઓસી છે, અમે ગરબાના ગ્રાઉન્ડની એનએની પણ પરમિશન છે, એ બધું જ લીધેલું છે.
યત્ર પાર્થો ધનુર્ધર તત્ર શ્રી વિજયો ભૂતિ ભુવાની તીર્મતિર્મમ સર્વે સાપ્ત કાર્યેષુ ત્રયસ્તિ ભુવનેશ્વર દેવાજ સિદ્ધિમ બ્રહ્મેશાન જનાર્દનમ વિનાયકમ ગુરુમ ભાનુ બ્રહ્મા વિષ્ણુ મહેશ્વરમ સરસ્વતીમ પ્રણમ્યાદો સર્વકાર્યાર્થ સિદ્ધયે સર્વકાર્યાર્થ સિદ્ધયે સર્વકાર્યાર્થ સિદ્ધયે. સાક્ષદમ જલમાદાય. ચમચીમાં જલ જલી રાખવાનું. આખી આખી ભરવાની. હા, વિષ્ણુર વિષ્ણુર વિષ્ણુ અધ્ધર રાખવાની વચ્ચે વચ, પછી પકડી રાખવાનું છે હજુ. વિષ્ણુર વિષ્ણુર વિષ્ણુ શ્રીમદ ભગવતો વિષ્ણુ પ્રવર્તત્યમાનસ્ય લોકે શ્રી શ્રીદ્વારા કલ્પે વૈમસ્વંતરે અષ્ટાવિંશતે કલિયુગે કલિપ્રથમચરણે ભૂર્લોકે ભરતવર્ષે જાંબુદ્વીપે આર્યાવર્તાંગત ક્ષેત્રે કુમારિકાનાં ક્ષેત્રે નર્મદા ઉત્તરતીરે મલ્યાયામ દક્ષિણતીરે ઉત્તર પ્રદેશે વિશ્વામિત્રો ધ્યાનમિતિ ક્ષેત્રે વટપત્રમ નગરે માતાનામ પુણ્ય પવિત્રમાસે ભાદ્રપદમાસે શુક્લે પક્ષે અષ્ટમ્યાયામ તિથૌ જન્માષ્ટમી પર્વે નમ સૌમ્ય સમાપનાયામ શુભમ ગ્રહ વિશિષ્ટાય શુભ પુણ્યતિથૌ ગોત્રોચ્ચારા.